નમસ્કાર મિત્રો, હું છું તમારો ધનજી પાટીદાર. મિત્રો, હવે આજે આપણે લાઈવમાં અમરેલીની અંદર જે ઘટના ઘટી, જે લેટર કાંડને લઈ, એના ઉપર આપણે આજે થોડી ચર્ચા કરીશું. અને એમાં ખાસ પાટીદાર સમાજના લોકોએ અને પાટીદાર સમાજની સંસ્થાઓએ, કે જે માતૃત્વ સંસ્થાઓ છે, જે પાટીદાર સમાજની દીકરીને સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો, એનું સરઘસ કાઢવામાં આવ્યું, એને લઈ અને આજે આપણે લાઈવમાં થોડી ચર્ચા કરીશું. 48 વર્ષની મારી ઉંમર છે. 11/2/2025ના રોજ 48 વર્ષ પૂરો થશે અને 49મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આવું મેં કોઈ દાડ જોયું જ નહીં અને કોઈએ નહીં જોયું. એ દીકરીનો ગુનો શું? પહેલી વાત આ સવાલ થાય કે આજે એ ટાઈપિસ્ટ દીકરી છે, મધ્યમ પરિવારની અંદરથી આવે છે અને દીકરીને જેટલું બોલવામાં આવ્યું એટલું એને ટાઈપ કર્યું અને એને લઈ અને દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના અંદર અંદર જે ડખાઓ છે એ ડખાઓને લઈ અને દીકરી કોઈ પણ જગ્યાએ નોકરી કરતી હોય, એ પાટીદાર સમાજની દીકરી છે પણ કોઈ પણ સમાજની દીકરી હોય, આજે હું ધારાસભ્ય હોય, મારા ત્યાં કોઈ દીકરી નોકરી કરતી હોય તો હું બોલું એટલું ટાઈપ કરવાના છે. શું લેવું ભાઈ? 22 રૂપિયા એ 22, 34, 22. તો ગૌરંગભાઈ એમ પટેલ કોઈ છે, મેં પણ ફર્સ્ટ ટાઈમ જોયું. એટલે એ અમુક જે ઘટનાઓ ઘટે અને આટલું બધું આ મુદ્દાને 1 રૂપિયા આપવાનો, આ મુદ્દાને એટલો બધો તમે જોવો કે એનું એટલું બધું રિએક્શન લીધું આને લઈ, એવું તો કોઈ ગુનો કર્યો નતો એમને, એ દીકરીએ કોઈ ગુનો તો કર્યો નતો. એમના પિતાજી, દીકરીના પિતાજી કોઈ 5-7 વીઘા જમીન છે અને એ પોતે ઘંટી ચલાવે છે. આ દીકરીને 8-10 હજાર રૂપિયા, 12-15 હજાર રૂપિયા નોકરી કરતો હોય છે. ટાઈપિસ્ટનો તો શું પગાર હોય કે કોઈ 2-4 લાખ રૂપિયા મહિને તો મળવાના નહીં. અને મધ્યમ પરિવારમાંથી પાટીદાર સમાજની દીકરી આવે છે અને દીકરીને આવી રીતે સરઘસ કાઢવું અને ઓછામાં પૂરું અમરેલી જિલ્લાની અંદર 5 પાટીદાર સમાજના 5 ધારાસભ્યો છે, વધુમાં સંસદ સભ્ય પણ પાટીદાર સમાજના છે, ગુજરાતના મુખ્યમંત્રી પણ પાટીદાર સમાજના છે. છતાં પણ તમે આજે સમજવાની વાત એ છે કે આ દીકરીનું આ રીતે એની સાથે વ્યવહાર કરવામાં આવ્યો, એ શું સાબિત કરવા માંગે? કેમ એ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું? દીકરીનો ગુનો શું હતો? એને શું કરી નાખ્યું એવું? અને એને સાક્ષી બનાવવાની જગ્યાએ એને સીધી આરોપી બનાવી દીધી. અને આ તમાશો જે ચાલી રહ્યો, ખરેખર ગજબની વાત.
ગૂગલ પે ચાલશે ને? ચીજ છૂટો ચીજ
ગજબ એટલે પૂરેપૂરી ગજબની.
ચીઝ
ચીજની પેલી ક્યુબ નહીં આવે?
ક્યુબ, હા.
ક્યુબ લેવી ને ભાઈ?
18. 18.
ના, એ ચીજ
18. 4.
17 લો, 17 હશી ભાઈ, 17 હશી.
દૂધની થેલી નહીં. 17.
હો, 17 17, ના 18 નહીં, 17.
17.
ક્યુબ લેની? શું કરવું? દૂધની થેલી છે.
અરે.
હારું, 17 17 એ ચીજની ઉપર હશી.
નવ સારો.
જો લા વાસુ, એક દૂધની થેલી આપ.
આપું.
એક 10 વાળી પોણી બોટલ આપી દો.
બોટલ હા, આપો આપો.
ગરમ આપજો, ઠંડુ નહીં.
20 વાળી 10માં જ પોણીની બોટલ મળે. ઓહ, 20 વાળી બોટલ નહીં ને, એ 10માં જ આપણે વેચીએ. એટલે તમારે એક દૂધની થેલી અને એક પોણીની બોટલ.
હા, નોર્મલ. હા.
તો પાણી બોધો કેટલા આપો?
આપણે ઠંડી એ તમારે 20 વાળી એમાં જ આપીએ, 10માં.
આગળ જોતી.
શું?
મારે જોવું.
એ હોય મૂકો બેટા. તમારા 34 ને 10 44 ને 6 50. તમે કેટલા રૂપિયા આપ્યા?
100 રૂપિયા.
50 ને 50 100 રૂપિયા. લ્યો, બીજું બોલો. હળો, તમારે
20 વાર એવું કીધું તમે, 20 વારે બોટલ.
20 વાળી પોણીની બોટલ જે ઠંડી મળે ને, એ અમે 10માં વેચીએ છીએ.
બરાબર.
બોલો, હવે તમારે લેવાની?
12 આપી દો.
હા, 12 નંગ, 12 નંગ પેલામાંથી કાઢી દે.
12. હમ.
ઠંડી.
ઓવર ઠંડી એક કેરેટ પેલું ગરમ તો બહાર પડી, પણ એ તમને બહુ મજા નહીં આવે.
ઠંડી હોય, ગરમ હોય, જે હોય ચાલશે. એ તો ફ્રીજમાં મૂકો ને, આપણે કે પીવું ઘરે જઈને ફ્રીજમાં મૂકો.
તમે મૂકવાની? આ તો એક આપી દો એમને, આપી દો.
બહારથી
બોધો, આખો બોધો ના બોધો બેટા.
હવે બહારથી આપી દો એક બોધો, બહારનો બોધો જ છે. આવો
વાંધો બહાર.
હા, કશો વાંધો નહીં. આ પાછું લઈને જવું પડશે ને ગાડીમાં.
30 ને 68 188. બીજું શું લેવાનું?
100 માવા બનાવ્યો તો આપો. બનાવેલા.
10 વાળા આપો.
આ શું
10 વાળા માવા પણ મસ્ત ઘરના જ બનાવેલા.
એ તો મને ખબર, તમે ગોઠવતા હું આવ્યો તો ખબર ને.
હા, એટલે હું ગોઠવતો, પણ એ ભાઈનો, તમારા જેવા ભાઈનો ઓર્ડર હતો, એને બહાર જાય ને ફરવા, એટલે 50 મસાલા એને કીધા, એટલે આપણે બનાવતા.
પોચ આપી દો.
આમાંથી 5 મસાલા આપી દો.
કેટલા છે?
તમારા થયા 238.
નહીં, આમાં મતલબ એવો છે કે દીકરીનો એવો તો કોઈ ગુનો હતો નહીં. અને પોલીસે જે કાર્યવાહી કરી, તો પોલીસે જે કાર્યવાહી કરી એ કાર્યવાહી સમજી લો પોલીસે કરી નથી, પોલીસના પાસે કરાવવામાં આવી છે. અને આ કાર્યવાહી થયા પછી એટલું બહાદુરી જેવું ફિલિંગ અનુભવ્યું, ધારાસભ્ય શ્રી હોય કોઈ પણ હોય, કે ભાઈ
નાની જાય મોટી.
એ દીકરીનો એવો શું ગુનો હતો તે દીકરી સાથે આવો વ્યવહાર કરવામાં આવ્યો? અને પોલીસે કોઈ કર્યું નથી, પણ પોલીસના ઉપર એવો દબાણ કરવામાં આવ્યું કે કહેવામાં આવ્યું છે, મને પોતાને એવું લાગે, અને તમે આ રીતે દીકરી સાથે વ્યવહાર કરો, આ કેટલું યોગ્ય? આનો અમરેલી પંથકની અંદર, અમરેલી જિલ્લા પંથકની અંદર આના જે પ્રત્યાઘાતો પડ્યા એ તો પડ્યા, પણ ગુજરાતની અંદર પણ આના એવા પ્રત્યાઘાતો પડ્યા કે શહેર શરમ થઈ ગયા.
110 જ લે. 110.
110
હા, કઈ?
શરમથી માથું ઝૂકી જાય. મેં પોતે સાંભળ્યું, મને પોતાને એવું થઈ ગયું કે યાર આ તો ગજબ, કયા બળાત્કારીનો તમે સરઘસ કાઢ્યું મને બતાવજો ગુજરાતમાં. અને એમાં ઓછામાં પૂરું જો કોઈ સત્તાધારી પક્ષનો કોઈ વ્યક્તિ આવી જાય તો બધું દબાવી દેવામાં આવે, બધું દબાવી દેવામાં આવે. અને એવું દબાવી 2 2 10 વાળી, એટલે એ જે માહોલ ક્રિએટ કરવામાં આવ્યો એના પ્રત્યાઘાતો. હવે અત્યારે એમ કોઈ છે કે ભાઈ ફલાણા રોટલા છે કે આર્યા રોટલા છે કે આ પોતાની રાજનીતિ ચાલવું ને આવું ચાલવું, કોઈ રાજનીતિ ના કરે. દીકરીનો સવાલ, દીકરીના નામ શું રાજનીતિ કરવાની, અને કોઈ કરતો હોય તો ખોટી વાત. પણ જે વ્યવહાર જેપી દીવાન કહી રહ્યા છે, હર્ષ સંઘવી બૂમો પાડી પાડીને કહે છે હવે દાદા બની ગયા છે, એમની તો ખેર નથી, કશું ના થાય.